આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે બીએડ અને પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. આ સાથે તમારે અમને કમેન્ટ બોક્સની અંદર લખવાનું છે કે તમે કયા જિલ્લા સાથે સંબંધ ધરાવો છો, તે જિલ્લાની પણ અમે ભરતી જાહેરાત મૂકી શકીએ. જોઈ લઈએ વધારે વિગતે માહિતી પહેલા વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોથી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. પ્રસ્તુત જાહેરાત છે તે નવી શરૂ થતી સેલ્ફ ફાઇનાન્સ માધ્યમિક શાળા માટે ગુજરાતી મીડિયમ માટે લાયકાત અને અનુભવ ધરાવતા આચાર્ય, શિક્ષકો, ક્લાર્ક તથા પિયુન જોઈએ છે. માટે ભરતી કરવાની હોવાથી વીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં સ્વ હસ્તાક્ષરે બંધ કવરમાં નીચેના સરનામે રજિસ્ટર આઈડીથી અરજી કરવાની રહેશે. પ્રમુખ શ્રી, ધોળકા એજ્યુકેશન સોસાયટી, આર્ટ્સ અને કોમર્સ કોલેજ કેમ્પસ, ખેડા બગોદરા હાઈવે, મીઠીખુઈ ગામ છે, ધોળકા આડત્રીસ બાવીસ પચીસ, જિલ્લો અમદાવાદ ખાતેની આ ભરતી જાહેરાત છે. મહેસાણા, છ ત્રણ બે હજાર પચીસના દિવ્ય ભાસ્કર આધારિત અમે આ જાહેરાત તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. પ્રસ્તુત જાહેરાતની અંદર અનુભવીઓને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. ગણિત, વિજ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન માટે બીએ બીએડ, ત્યાર પછી શારીરિક શિક્ષણ માટે બીપીએડ, ડીપીએડ, સંગીત શિક્ષક પ્રાથમિક વિભાગ માટે પીટીસી, બીએ બીએડ, નવોદય અભ્યાસક્રમ ચલાવી શકે તેવા પણ શિક્ષકોની જરૂર છે. રસ ધરાવતા ઉમેદવારે ત્રણ દિવસમાં પોતાનું રિઝ્યુમ આપેલ નંબર પર મોકલવાનું અથવા તો રૂબરૂ રૂબરૂ આપવાનું રહેશે. મોટા આસણા, રાજુલા રોડ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરની આ જાહેરાત છે. અને મોબાઈલ નંબર તમારે જો રિઝ્યુમ મોકલવું તો અઠ્ઠાણું ચોવીસ પંચ્યાસી ત્ર્યાસી ત્રાણું મોબાઈલ નંબર છે. પ્રસ્તુત જાહેરાત છે the school of science Mahuva ખાતેની છે. ભૂલકા સાગર એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત પ્રસ્તુત જાહેરાત છે તે છ ત્રણ બે હજાર પચીસના ભાવનગર આવૃત્તિની જાહેરાત છે. તો આવી જ જાહેરાત માટે અને અન્ય ભરતીની અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને તમારા મિત્રો સાથે શેર કરવાનું પણ ના ભૂલતા.